બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. દેશના રાજકારણના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો સૌથી મોટા સમાચાર દેશના રાજકારણના, રાષ્ટ્રપતિ મધરાત્રે અનેક રાજ્યોમાં રાજ્યપાલની નિમણૂક કરી છે. રાષ્ટ્રીય રાજધાનીમાં શનિવારે મોડી રાત્રે કેટલાક રાજ્યો માટે રાજ્યપાલોની નિમણૂક કરવાની જાહેરાત કરવામાં આવી હતી. રાષ્ટ્રપતિ ભવન દ્વારા જારી કરાયેલા નિવેદન અનુસાર લક્ષ્મણ પ્રસાદ આચાર્યને આસામના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને તેમને મણિપુરનો વધારાનો હવાલો પણ સોંપવામાં આવ્યો છે. તો ગુલાબચંદ કટારિયાને પંજાબના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો રિલીઝ મુજબ લક્ષ્મણ પ્રસાદ આચાર્ય ગુલાબચંદ કટારિયાનું સ્થાન લીધું છે. આ ઉપરાંત ગુલાબચંદ કટારિયાને કેન્દ્ર શાસિત પ્રદેશ ચંદીગઢના પ્રશાસક તરીકે પણ નિયુક્ત કરાયા છે. તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, આસામના ગવર્નર ગુલાબચંદ કટારિયાને પંજાબનો હવાલો સોંપવામાં આવ્યો છે. કેટલાક રાજ્યો માટે રાજ્યપાલોની નિમણૂકની જાહેરાત કરવામાં આવી છે. ગુલાબચંદને આ ઉપરાંત ચંદીગઢના એડમિનિસ્ટ્રેટર બનાવવામાં આવ્યા છે. તો ઝારખંડના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન બન્યા મહારાષ્ટ્રના રાજ્યપાલ. તેમને મહારાષ્ટ્રના રાજ્યપાલ બનાવી દેવામાં આવ્યા છે. સિક્કિમ ગવર્નર લક્ષ્મણ પ્રસાદ આચાર્યની આસામના રાજ્યપાલ તરીકે વરણી થઈ છે. લક્ષ્મણ પ્રસાદને મણિપુરનો વધારાનો પણ હવાલો સોંપવામાં આવ્યો છે. તો પૂર્વ કેન્દ્રીય મંત્રી સંતોષ ગંગવારને ઝારખંડના રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિ ભવન દ્વારા જારી કરાયેલા નિવેદન અનુસાર આજે તમામ વાતો સામે આવી રહી છે કે કૈલાશનાથન પોંડિચેરીના રાજ્યપાલ બન્યા છે. કઈ કમાન કોને સોંપાઈ છે તેના પર નજર કરી રહ્યા છે. તો ઓપી માથુર સિક્કિમના રાજ્યપાલ બન્યા છે. ગુલાબચંદ કટારિયાને પંજાબનો હવાલો સોંપવામાં આવ્યો છે. કેટલાક રાજ્યો માટે રાજ્યપાલોની નિમણૂકની જાહેરાત કરાઈ છે. ગુલાબચંદ કટારિયા ચંદીગઢના એડમિનિસ્ટ્રેટર પણ રહેશે. સીપી રાધાકૃષ્ણન મહારાષ્ટ્રના રાજ્યપાલ નિમાયા છે. તો લક્ષ્મણ પ્રસાદ આચાર્ય આસામના રાજ્યપાલ નિમાયા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, જે રાજ્યો માટે રાજ્યપાલોની નિમણૂકની જાહેરાત કરવામાં આવી છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ કૃષ્ણા, આપને ચોક્કસથી જણાવી દઉં કે ગઈકાલે રાતને મોડી રાતની જો વાત કરવામાં આવે તો રાષ્ટ્રપતિ ભવન તરફથી એક સત્તાવાર રીતના નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું અને તેને લઈને દેશના રાજકારણના મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે કે દેશના અનેક રાજ્યોમાં આ રાજ્યપાલોની નિમણૂક કરવામાં આવી છે. સૌથી સારી અને સૌથી ચોંકાવનારી બાબત એ સામે કૃષ્ણા આવી રહી છે કે કૈલાસનાથનની વાત કરવામાં આવે તો કે કૈલાસનાથનને પોંડિચેરીના રાજ્યપાલ બનાવાયા છે. ખૂબ મોટી બાબત કહી શકાશે. એટલા માટે મોટી બાબત કહી શકાશે કે કૈલાસનાથનની વાત કરવામાં આવે તો તેઓ પૂર્વ આઈએએસ ઓફિસર છે, તેમને અગાઉ પણ એક્સટેન્શન આપવામાં આવ્યું હતું. અને સૌથી મહત્વની વાત એ છે કે સીએમઓનું અને પીએમઓનું જે મેઇન કોર્ડિનેશન જે છે એનું કામ જે છે તે પણ કે કૈલાસનાથનના હસ્તક હેઠળ જ ચાલતું હતું. બીજી બાબતની જો વાત કરવામાં આવે કે કૈલાસનાથન આઈએએસ લોબીમાં ખૂબ ઉચ્ચતમ તેમનું યોગદાન છે અને આ સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુડબુકમાં ટોપ ઉપર કે કૈલાસનાથનનું નામ છે. એટલે જ્યારે પણ એમને અગાઉની જો વાત કરવામાં આવે તો અગાઉ તેમને લગભગ બે વખત એક્સટેન્શન આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ કહી શકાય કે તેમની જે કહી શકાય કે તેમની જે કામગીરી હતી સીએમઓમાં એ પણ ખૂબ ઉચ્ચતમ રહી હતી અને હાલમાં જ તેમનો જે કાર્યકાળ જે છે પૂરો થયો હતો. બીજી બાબતની જો વાત કરવામાં આવે તો ગુજરાતના જે આપણા રાજ્યપાલ છે દેવવ્રત આચાર્ય, તેમનો પાંચ વર્ષનો જે સમયગાળો જે છે તે પૂર્ણ થતા હવે ગુજરાતના રાજ્યપાલ કોણ બનશે તેને લઈને પણ બ્યુરોક્રેસીમાં, રાજતંત્રમાં અનેક ચર્ચાઓનો દોર ચાલુ થયો હતો. ગુજરાતના રાજ્યપાલની જો ના વાત કરવામાં આવે તો ત્રણ નામો ચર્ચામાં વહેતી અટકળો તેની થઈ હતી. તેને લઈને જો વાત કરવામાં આવે તો વિજય રૂપાણી, નીતિન પટેલ અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આ ત્રણેય ભાજપ ગુજરાતના શીર્ષસ્થ નેતા છે અને ત્રણેયની ખૂબ ઉચ્ચતમ કારકિર્દી રહી છે. ત્યારે હવે હાઈકમાન્ડ જે છે તે કોના ઉપર પસંદગીની મોહર ઉતારશે એ પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. આ સાથે જ કહી શકાય કે નરેન્દ્રભાઈ મોદીની જો વાત કરવામાં આવે તો તેઓ હંમેશા માટે ખાસ કરીને ગુજરાતને સરપ્રાઇઝ આપવા માટે જાણીતા છે. એટલે આ ત્રણની નામ આ ત્રણ નામોની તો અત્યારે કહી શકાય કે ચર્ચાઓ યથાવત છે, પરંતુ કંઈક નવું નામ પણ સામે આવે તો નવાઈની વાત નથી કૃષ્ણા. આ સાથે જ વાત કરવામાં આવે કે કૈલાસનાથનની, તો કે કૈલાસનાથન ને જે અગાઉ જે એક્સટેન્શન અપાયા બાદ હાલમાં જે તેઓ પદે નિવૃત્ત થયા હતા, પરંતુ તેમને હવે ખૂબ મોટો હવાલો સોંપવામાં આવ્યો છે. પોંડિચેરીના રાજ્યપાલ તરીકે તેમની વરણી કરવામાં આવી છે, તે ખૂબ મોટી બાબત છે. આ ઉપરાંત કૃષ્ણ, આપણે એ પણ ના ભૂલવું જોઈએ કે ઓપી માથુરને સિક્કિમના રાજ્યપાલ બનાવાયા છે. ઓપી માથુર ગુજરાત ભાજપ માટે ખૂબ મોટું નામ છે અને અગાઉ કહી શકાય કે ગુજરાત ભાજપ માટે પણ તેમણે ખૂબ ઉચ્ચતમ કામગીરી કરી હતી અને પીએમ મોદીની ગુડબુકમાં પણ તેમનું નામ મોખરે રહેલું છે. ત્યારે તેમને હવે સિક્કિમના રાજ્યપાલ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. આ સાથે જ કૃષ્ણા, રાજસ્થાન ભાજપનું ખૂબ મોટું નામ ગુલાબચંદ કટારિયા અને તેમને પણ એક વિશેષ જવાબદારી સોંપવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ વખતે ભાજપની જો વાત કરવામાં આવે, હાઈકમાન્ડની જો વાત કરવામાં આવે તો કેન્દ્ર તરફથી જે પણ નામો નક્કી કરવામાં આવ્યા છે તે તમામ બાબતોનો ક્યાસ કરીને માઇક્રો મેનેજમેન્ટના આધારે આ પસંદગી ઉતારવામાં આવી હોય તે બાબત સામે આવી રહી છે. અને ખાસ કરીને હવે બીજે બે પાંચથી સાત રાજ્યોના અંદાજિત જે રાજ્યોના રાજ્યપાલની સત્તાવાર રીતના જાહેરાત થઈ ગઈ છે, ત્યારે હવે ગુજરાતમાં રાજ્યપાલ કોણ બનશે? બે રાજ્યોની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો ગુજરાત અને ઉત્તર પ્રદેશ બંને રાજ્યોના રાજ્યપાલની સત્તાવાર રીતના જાહેરાત હજી બાકી છે, એ પણ આપણે ન ભૂલવું જોઈએ.
જી
આગામી ટૂંક જ સમયમાં, એટલે લગભગ એક કે બે દિવસના સમયગાળામાં એક અહેવાલ અનુસાર સત્તાવાર રીતના ગુજરાતના રાજ્યપાલ અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ કોણ બનશે તેની સત્તાવાર રીતના જાહેરાત થઈ શકે છે. જી.
જી જી આભાર કામેશ, સમગ્ર માહિતી.